નમસ્કાર મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. અત્યારે અમે જો આવી ગયા છીએ બગદાણા બકાલો લેવા. હજી ગાડી અમારે આવી નથી. તળાજાથી ઉત્તમભાઈ બકાલો લઈને આવે છે, એમ કહે છે ઠળિયા ભાગ્યા છીએ. હવે ઠળિયાથી એન્કર આવે ત્યારે હાસું. અમે બેઠા છીએ અને નરવણસિંહ છે, નરવણસિંહ અને ગોરધનભાઈ ની બધા વાટે છે. ઘડીક સુરેશ ખાય, ઘડીક તમાકુ ખાય. મોહમ્મદ કેળા હરખા કરે છે, જૂના નવા તો આવ્યા નથી. આ ગોરધનભાઈ છે, તમે જોઈ શકો છો મિત્રો. હવે ગાડી આવે પછી અમે બકાલો લઈને અહીંથી ઘેરે જઈશું, પછી વેચશું. હવે ટમેટામાં એમ કે ભાવ બહુ ચડી ગયો છે, તો તમે પાછા અમને ભાવ દેજો. લગભગ આજની બજાર 100 રૂપિયા છે, 90 રૂપિયા અહીંથી કહે છે અમને, તો તમે અમને 100 રૂપિયા તો દેજો. તો ચાલો મિત્રો, તો જય માતાજી. જો મિત્રો આ ટમેટા છે, તમે જોઈ શકો છો. આ ટમેટાના 90 રૂપિયા કહે છે ગોરધનભાઈ. ઉત્તમભાઈ તો હજી આવ્યા નથી. ટમેટા એક નંબર છે, પોછા બોછા નથી, કઠણ ચીપરા જેવા. અને આ કાંદા છે, ડુંગળી. હવે તમને બગદાણાની બજાર બતાવું. આ ઉત્તમભાઈની દુકાન છે. સફરજન, કેળા. સફરજન અત્યારે મિત્રો સસ્તા ક્યાં છે, દવાખાને દેવાય નહીં કરતા અહીંયા દઈ દેવાય. ગોવલ પણ ભાવેશ બેઠો છે, બકાલી ભાવેશ. બતાતો હશે ને બતાય. આ બગદાણાની માર્કેટ છે. અને સામેથી ભાઈઓ આવે છે, તમે જોઈ શકો છો. તમને એમ લાગે કે તમારે સમજો, પણ ના ના, અમારે સમજો. તો મિત્રો અમારા વિડીયોમાં બન્યા રહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો હવે અમારા વિડીયોને એન્ડ આપું છું. Bye bye, tata.